શું દાદા તમારું નામ?
મારું નામ વજાભાઈ પોપટભાઈ પરમાર, ગામ ઝાંઝમેર.
ગામ? હં હં અત્યારે ઉનાળુ બાજરી કયું વાવેતર કરેલી છે તમે?
મેં આ નીચે લીડર
બરોબર. હં હં કેટલી થેલીનું વાવેતર કરેલું છે?
છ ઠેલી.
છ થેલીનું. હં હં કેટલા વર્ષથી તમે બાજરી કરો છો?
હું ત્રણ વર્ષ આ નીચા કરું છું લીડર.
હં હં નિત્યા લીડર. હં હં એની ખાસિયતોમાં શું તમને લાગ્યો?
એની ખાસિયતમાં ડુંડું મોટું, ઉત્પાદન સારું અને કડબનું ઉત્પાદન એ દાંડર ઊંચું જાય છે, પછી માલ ખાય છે સારા અને એકાદો છાંટા ખાઈ ગયું હોય તો એ ઝાંખી નથી પડતી એમ કડબ.
હં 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 બરોબર. હં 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 ઉત્પાદન કેટલુંક આવશે એવું લાગે તમને?
ઉત્પાદન ચાલીસથી પિસ્તાલીસમાં, ચાલીસની અંદર તો નહીં જ રહે, ઉપર જ જાય, પિસ્તાળીસ આસપાસ જ જાય, પણ આપણે ચાલીસથી પિસ્તાળીસનું અંદાજ.
બરોબર, ચાલે. હા બરોબર, હા બરોબર છે. બીજા ખેડૂતોને વાવવા લાયક વસ્તુ ખરી કે?
હા, બીજા ખેડૂતોને વાવવા લાયક વસ્તુ સારી છે એમ.
હં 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 ઓકે.